નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરમાં હોળી અને રમજાનને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ગોધરા શહેરમાં આવનારા તહેવાર હોળી અને પવિત્ર રમજાન માસની ઉજવણીને ધ્યાનમાં રાખીને શાંતિ અને ભાઈચારા જાળવવા માટે ગોધરા શહેર પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગોધરા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે યોજાયેલી આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવાય તે માટે મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ બંને સમાજના પ્રતિનિધિઓને શાંતિ અને એકતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. બેઠક દરમિયાન તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં તે માટે ચોક્કસ વ્યવસ્થાઓ ગોઠવવા ઉપર વિચાર વિમર્શ કરવામાં આવ્યો. શહેરીજનોમાં ભાઈચારો વધે અને તહેવારો હર્ષોલ્લાસ સાથે ઉજવાય તે માટે પોલીસ વિભાગ દ્વારા સાવચેતી રાખવામાં આવશે. આ બેઠકમાં ડિવિઝનના પીઆઈ અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, જેમાં ઇસ્કા ઇસહાક મામની, ઇર્દિસ દરગાહી અને અન્ય અગ્રણીઓ હાજર હતા. તેમણે શાંતિપૂર્ણ અને ભાઈચારા સાથે તહેવારો ઉજવવાની ખાતરી આપી હતી. પોલીસ વિભાગે તહેવારો દરમિયાન કડક બંદોબસ્ત રાખવાની જાહેરાત કરી હતી અને લોકોને અફવાઓથી દૂર રહેવા અનુરોધ કર્યો હતો. આ સાથે કોઈપણ અનિચ્છનીય પરિસ્થિતિ સર્જાય તો તત્કાલ પોલીસને જાણ કરવા માટે સૂચના આપવામાં આવી. બેઠકના અંતે તહેવારો શાંતિ અને સમરસતાપૂર્વક ઉજવાય તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.